પાણી પીવરાયા પછી જુઓ વાળું કેવી મોટી મોટી ભાગી જાય જોજો. એટલા માટે પાણી અત્યારે ના પીવડાવે છે કે જુઓ કમજોર થઈ જાય. જય માતાજી મિત્રો, તમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. જુઓ કાલે પપ્પાએ ચક્કી પેલું કરી અને આ ચક્કીની જો ચોચ તૂટી જાય અને ઉડી એકથી પણ નથી. જો તો પાણી ભાઈ પીવે તો પીલે છે, પીલે પાવું પડશે. તો પાણી પી લીધું થોડું થોડું. જુઓ હવે બેઠી મસ્ત, હવે આરામ કરવા દઈએ. ટાઈમે આપણે બેસવા આવતા હતા એ ટાઈમે આવીએ જ છે, પણ જુઓ તડકો સૂરજ દાદા બહુ ઉપર છે, પણ આટલા સુધી કિરણો નહીં પહોંચતા. એનું કારણ છે આ ધુમ્મસ, ધુમ્મસના કારણે આ કિરણો અહીંયા સુધી નહીં પહોંચતા. એટલે જુઓ હજુથી જમીન પર તડકો આવ્યો જ નહીં, હજુ વચ્ચે ને વચ્ચે જ ખલી રહ્યો હતો. બાકી વાગવામાં તો વાગી ગયા, 8 વાગી ગયા, 8 ઉપર થઈ, 8:10 આસપાસ થઈ ગઈ. અને સૂરજ દાદા નીકળે તો હોય પણ એમને કિરણો અહીંયા સુધી પહોંચતા જ નથી. તો ઠંડી થોડી વધારે આવતી હતી તો આપણે કર્યું છે થોડો તાપ, પણ તાપે હરકતો નહીં, એવું આવું થાય. અને આજે આપણે જવાનું હોય 1 વાગે પોણી વાર. હરગી જા, ચલ હરગી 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 હરગી. ખબર નહીં આ લીલું હોય કે શું હોય, પણ હરકતું છે આપણે. પાવડો લઈને આવી ગયા આપણે બોરે. અને ગોગા મહારાજ મંદિરનું જો હવે ઓટો બનવાનો હોય તો એ કામ ચાલુ થઈ ગયું. હવે ઓટો પણ પાયો પૂરણ કરી દીધો, ઈટીઓ નાખી રોડા નાખી દીધો અને દરવાજો પણ લાગી ગયો. જો મસ્ત મજાનો જારી વાળો સરસ દરવાજો પણ મસ્ત લગાવ્યો. હજુ તો આ મંદિરનું લુક ગાઈસ ઓટો બનશે ને ત્યારે જ આવશે. મસ્ત આવડો ઓટો બનશે. આટલું મંદિર છે, પરથી ઓટો આવશે અને કલર હજુ આવશે મંદિરને. એના પછી એની પ્રતિષ્ઠા કરવાની છે મંદિરની, બરોબર. તો એના પણ બ્લોગ આવશે. પ્રતિષ્ઠા ક્યારે કરવાની છે, કેટલા દિવસની વાર છે, એ બધું હજુ તો કોઈ નક્કી કર્યું નહીં, એટલા માટે હજુ હાલ તો આપણે કહી ના શકાય. તો જ્યારે પણ નક્કી થશે એટલે આપણો બ્લોગ આવી જ જશે. અહીંયા પણ એવું મંદિર બનાવી તો કોઈ દીવા કરવા ગયો. આપણે તો જોઈએ જે આપણા કામ માટે આવ્યા તો એ પણ કરી નાખી આવે છે. પૂરે મસ્ત પાકી છે. જો આપણે વિડીયો લીધી હતી રાયડા જો આપણા જે હતા એના કરતાં બહુ સુધારો થયો હવે એડો.
જુઓ, મસ્ત થઈ ગયા હે એડા પણ. તો ચલો, પાઇપ બાઇપ લોબો કરી નાખીએ, જેમ કે 1 વાગે પાણી ભરવાનું હોય. આપણે ખાલી કટકો જ જોવો છે. આટલા સુધી છે, આટલા સુધી છે કટકો. ચલો, કટકો ગોતવો પડશે પહેલાં. જો આપણે જે બ્લોગમાં એડા નાખ્યા હતા એ હાવ ને નાના દાણા જુઓ, અત્યારે ઠેઠ ઓબાની ડાળા અડે છે. તો એડા આપણે કદી આવડું વિચાર્યા નતા કે આવડા એડા થશે. જુઓ એડા, જુઓ આ સાઈઝ જુઓ, આ એડા જુઓ કેટલા, એટલે જુઓ મોટા મોટા કેટલા ફૂટના હશે શું ખબર યાર. બહુ મોટા એડા. ફોનમાં તમને હજુ નાના લાગતા હશે, રિયલમાં બહુ મોટા. જુઓ જુઓ આપણું કહો, જો પાઇપ આટલો ખૂટ્યો હતો, ખબર નહીં આટલો પાઇપ કોણ લઈ ગયું, કોઈક લઈ ગયું હોય. જો કે આટલો પાઇપ ખૂટ્યો હોય તો પણ આપણે જેમ તેમ કરીને કરી નાખ્યું તૈયાર. તો ચલો ખાઈ ભાઈ સીધા પાણી ભરવા આવીએ. ઘરે જવું પડશે આપણે ખાવા. ફટાફટ જઈએ. જો માળું પણ મસ્ત આવી એડા, એટલા માટે થોડો ઉત્સાહ પાવાનો. ચલો જઈએ અને ફરીથી મળીએ 1 વાગે. આવી ગયા જુઓ, હવે જઈએ પાણી. જો લાઇટ આવી નહીં, 12:30 થયા, લાઇટ આવે એટલે કરી જઈએ. ત્યાં સુધી અહીંયા બેસીએ. જો રૂ ખેંચાવા આવી ગયું હે પણ ખેંચતા નહીં. બાકી મસ્ત સરસ રૂ આવી ગયું હે. બોર બોર ચાલુ કરી રાખ્યો હોય, પાણી આવી ગયું ખેતરમાં. પણ એક પ્રોબ્લેમ થઈ છે કે વાયરો ચડશે તો જુઓ વાની કોરા એડા રમશે. જો વાયરો ચડ્યો તો આખું ખેતર ઊંઘી જવાનું હોય. તો પ્રોબ્લેમ બહુ મોટી હીરી, કેમ કે વાયરો ભગવાન ચડે તો સારું હોય. વાયરો તો હે જ જુઓ તમે, પણ વધુ ના ચડે તો સારું, જેમ કે એડા પછી પાયેલા બધા થડમે નલી જાય અને જેટલાય તો આ માળું આવેલી હોય ચાર પાંચ પછી પડી જાય. એડા પણ મોટા મોટા થઈ ગયા તો પવનની થોડી પ્રોબ્લેમ રહેવાની. જો કે પવન આવે એવો એટલે જુઓ એડા હાલ જ હે જ, આટલો આટલો પવન હે. ભગવાન કરે વાનથી વધારે નહીં, નકર તો જઈ વાત. તો ફરીથી પાઇપ તૂટી ગયો હતો. તો જુઓ આપણો હોય પાઇપ હતો તો એટલે હવે તો લઈ ગયા, જેમ કે થોડો પાઇપ તો અહીં કાઢી નાખ્યો. તો તાપ લાગી ગયો, જેમ કે પાઇપ તૂટે ને એટલે આખું સેટલમેન્ટ જ હલી જાય એવું. પહેલાં હોય હતો બંબો, આ વખતે હોય રાખે તો, અને હવે ઠેઠ તો ગયો તો જેમ જાય એમ પાછું જ જતો જાય બંબો. તો કોઈ ફરક ના પડે, ખાલી આ થોડો પાણી પર લોડ પડે એ જ. જો આ બાબા થોડી તકલીફ પડે, એ કંઈ ફરક પડે નહીં, પાણી તો કમ્પ્લીટલી આવે જ છે. બસ આ થોડું તૂટે એવું હોય આ રીતે.
લે આપી દઈએ એટલે તૂટે નહીં. આ તો રવિવારના પોકા નીકળી છે. બહાર નીકળ્યું તો બગલું. પાણી પીવરાયા પછી જુઓ માળું કેવી મોટી મોટી ભાગી જાય જોજો. એટલા માટે પાણી અત્યારે ના પીવડાવે છે કે જુઓ કમજોર થઈ જાય એડો. અને પવન હતો એના કારણે. આ તો કોઈ માળ નહીં, હજુ તો મોટી મોટી માળું ભાગી ગયેલી પડી. હું તમને બતાવું, આ એ જોઈ લ્યો, બીજી પણ મોટી માળ છે આ પણ જુઓ. અને એ ભાગી જઈ જુઓ તમે. જો કે એડાની આઈડ બહુ ઉપર થઈ જઈ છે. અને માળું તો જુઓ આવડી આવડી માળું છે, એટલે વજનના કારણે શું પાઈ જાય. શરદી થઈ આપણે હજુ તો બાકી આટલેથી ને માંડીને આ સરિયું પતી ગયું હોય ત્યાં સુધીનું બસ 7-8 સરિયા બાકી હજુ. તો વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, બરોબર. વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગની સાથે. તો જય માતાજી, બાય.